ક્લેશાક્રાંતસ્ય તસ્ય દૈવ શોધને કિમ પરાયણમ. સરસ મજાના શૌનકના પ્રશ્નો છે. એ પ્રશ્નનો ઉત્તર આપતા આપતા સુખદેવજી મહારાજને, હે સૂતજી કહે છે શૌનકને, સાંભળો. સુતવાચ પ્રીતિ શૌનક ચિત્તે તે યતો વચમે વિચાર્ય ચ સર્વસિદ્ધાંત નિષ્પન્નમ સંસાર
ભયનાશનમ
ભક્ત્યો યચ્ચ કૃષ્ણ સંતોષ
હેતુકમ
તદહં તે વિધાસ્યામિ સાવધાનયા
શૃણુ
એતસ્માદ પરમ કિંચિન મનઃસુચ્યે ન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા
મનઃશુદ્ધ્યતે ન વિદ્યતે પુણ્યમ ભાગવતમ લભે.
સૂતજી મહારાજ કહે છે કે હે શૌનક, તમે જે પ્રશ્ન કર્યા ને બહુ ઉત્તમ પ્રશ્ન કર્યા અને એનો જવાબ આપતા આપતા હું તમને સરસ મજાની કથા સંભળાવું. કોઈ મારા ઘરની કથા નથી. સૂતજી કહે છે, સૂત ઉવાચ, સૂતજી કહે કે ભગવાનમાં જેને પ્રીતિ હોય, ભગવાનમાં જેને પ્રેમ હોય, એને જ કથાનું શ્રવણ કરવું. અને સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, હું તમને જે કથા કહું છું ને એ કથા કોઈ ઘરની કે કોઈ લખેલી પોતાની રીતે પુસ્તક બનાવી અને પોતાની રીતે લખેલી કથા નથી આવો. હા, સર્વ સિદ્ધાંત નિષ્પન્ન. આ બધા ટીકાકારો, વલ્લભાચાર્ય, મોટા મોટા જ્ઞાનીઓ, મહાપુરુષો, આ બધા એના ઉપર ટીકા કરી, એમાં એમાં વાંચન કર્યું, શ્રવણ કર્યું અને પછી એને પાસ કર્યું. જેમ કોઈ રસી બનાવવામાં આવે, એમનો પ્રયોગ કરવામાં આવે અને પછી એને માર્કેટમાં મૂકવામાં આવે, ડાયરેક્ટ એ રસી ના આવી જાય. એમ આ પુરાણ એની કથા આવશે આગળ કે એ એ કથા એમનેમ નથી, એની પાછળનો ઇતિહાસ છે વાલા. હા હા અને સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભય નાશ.
કથા સંસારમાં જે ભય છે
હે હા
એ ભયનો નાશ કરનારી કથા.
હા,
આપણને ભય હોય, બીક હોય, એ બધી બીક આપણને ઉડાડે. ભય કેવી? કેવો ભય?
લિંક મોકલી દેજો, બધા ગ્રુપ હોય ને તો જોવે અને પછી આવે કાલે.
આ દુનિયામાં મોટામાં મોટો ભય શું? બોલો.
ઇંગ્લિશમાં, ઇંગ્લિશ એક મિનિટ, હા, થઈ ગયું.
મોટામાં મોટો ભય એ છે માણસને મૃત્યુ, મરી જવું. ઓહો, મરવું કોઈને નથી, અમર થવું છે. બીજું કાંઈ કોઈ બીતું નથી. પાપથી બીતા નથી, ખોટું કરવાથી બીતા નથી, ખોટું બોલવાથી બીતા નથી, કોઈનું લઈ લેવું, લીધા પછી ન આપવું, ફરી જવું, કોઈ બીતું નથી. પણ બીક એક જ છે, મરી જશું તો મોતની બીક. ભાઈ, મોતની બીક શું કામ છે? એ પણ કહે છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે. આ મૃત્યુ આવ્યું નથી ને તમે બીવો છો.
ઓડિયો બરાબર નહીં,
શોટ લાગ્યો હોય ને બીતો હોય બરાબર, કે ભાઈ એકવાર શોટ લાગી ગયો, હવે આપણે ત્યાં સ્વિચમાં જવું નથી, બાજુમાં સ્વિચ ચાલુ નથી કરવી.
અહીંયા નહીં આવે. એ ઘરે ડાઉનલોડ થઈ જશે ને.
કોઈ કે ભાઈ લાઈટ ચાલુ કરો ને, તો ભાઈ હું નહીં અડું, કારણ મને તેમાં શોટ લાગ્યો, કરંટ લાગ્યો, હું ના તમે કરો.
આમ સિસ્ટમ મજા નહીં આવે, ઓડિયો નહીં આવે. ના ના, પછી આવશે. મેં કરાવી દીધું જોરદાર ડાઉનલોડ.
એ બીક. પણ મૃત્યુ આવ્યું નથી અને માણસ મૃત્યુથી બીવે છે, મોતથી બીવે છે. શું કામ? એનો અર્થ એ થયો કે આ જીવને આની પેલા ક્યારેક મૃત્યુ આવ્યું છે. આપણે ઘણી વાર આવી ગયા છે, ઘણી વાર અવતાર લઈ લીધા, ઘણી વાર જન્મ લીધો, ઘણી વાર આવ્યા, ઘણી વાર ગયા. શરીરને કઈ યાદ નથી, મનને કોઈ યાદ નથી, પણ એ જીવ, એ જીવ છે ને, એને મૃત્યુનો એ જે પોતાને જે અનુભવ હતો, એ અનુભવ એને છે કે મૃત્યુ સમય કેટલી પીડા થાય. એમ કહે છે વેદ શાસ્ત્ર કે જ્યારે જીવ શરીર છોડતો હોય, એક મકાનમાં કોઈ પચાસ વર્ષ રહે ને પછી મકાન મૂકવા ન માંગતો હોય તો આ જીવ શરીરમાંથી નીકળવા ટાણે એ જીવ અને શરીર એ બેનો સંવાદ હોય. જીવને જવું છે, શરીર એને સાથ નથી આપતો અને શરીર પકડી રાખે, જીવ જવું છે. હવે ખવાતું નથી, પીવાતું નથી, સંભળાતું નથી, હલાતું નથી, કોઈ માનતું નથી, પાણી સમય આપતું નથી, જમવાનું કોઈ સમય આપતું નથી. જ્યારે તાકાત હતી આપણા શરીરમાં ત્યારે તો આપણે ગમે એમ કરીને બધું કરી લેતા, પણ હવે તો વૃદ્ધ બન્યા, એટલે જીવને અનુભવ છે કે જ્યારે મૃત્યુનો સમય આવે ને ત્યારે એમ કહે કે સો વીછી, કેટલા? સો વીછી એક હારે ડંખ મારે અને એની જે પીડા હોય એવી પીડા એ એ જીવને થાય છે. સારો જીવ હોય, પુણ્યશાળી, તો તો સહેલાઈથી ભગવાનનું નામ લેતા લેતા હોય જાય. પણ જેને પાપ કર્મ કર્યું છે અને જેને કોઈ પુણ્ય નથી, પાપ જ છે, પાપ જ છે, એ જીવ જ્યારે નીકળે ત્યારે અનેક પીડાઓ, એ દુઃખ, પીડા એ બધું ભોગવે, સહન કરે અને પછી એ એ પીડા લેતો લેતો સહન ન થાય પીડા, એટલે એને મૃત્યુનો ભય, બીક. પાછો અવતાર થઈ ગયો, બીએ છે. નાનો છોકરો બીએ લ્યો, પડવામાં બીએ, હા, ઝપકી જાય. કા આ બીક છે ને, એ બીક કોણ ઉડાડે? તો એમ કીધું કે સર્વ સિદ્ધાંત નિષ્પન્ન, બધા ભયમાંથી કોઈ છોડાવનારો હોય ને તો ભગવાન છે. સંસાર ભય નાશનમ. ભક્તિ વધે, જ્ઞાન વધે, વિવેક વધે અને મેન કૃષ્ણ સંતોષ હેતુકમ, કૃષ્ણ રાજી થાય. વાલા, ભગવાનની katha સાંભળો ને એટલે ભગવાન રાજી થાય છે. કૃષ્ણ રાજી થાય, કૃષ્ણને સંતોષ થાય. તમે katha શ્રવણ કરો એટલે ભગવાન બહુ રાજી થાય. તમે જેને માનતા હો, પછી કૃષ્ણ કે રામ કે Vishwakarma કે માં, જેને માનતા હો બહુ રાજી થાય. જેની ભક્તિ કરો એની, ગમે એની એકની ભક્તિ કરો. માનો બધાયને, બધાને માનો, બધા ભગવાનને માનો, પણ એક તમારા હોવા જોઈએ કે જેની ભક્તિ આપણને આગળ લઈ જાય. ભક્તિ કરી એકને આગળ રાખી. અને આ katha તો ભાઈ ભાગ્યમાં હોય એને મળે. એક વખત સૂતજી મહારાજ કહે છે, તમે બધા બહુ ભાગ્યશાળી છો ઋષિઓ, કે તમને katha સાંભળવા મળે છે. નસીબમાં હોય ને તો જ મળે, ભાગ્યમાં હોય તો મળે, નકર ઘણી વખત પૈસા હોય, શરીર હોય, બધું હોય, પણ એક કૃષ્ણનું નામ કે katha સાંભળવાનો અધિકાર ન હોય ને તો આપણને એ katha શ્રવણ કરી શકતા નથી, અધિકાર નથી, સાંભળવા ન મળી, રજા મૂકી દીધી તોય ન આવી શક્યા, બીમાર પડી ગયા, કારણ અનેક હોય. હવે તો આ ઉદાહરણ બહુ જૂનું થઈ ગયું છે આપણે જે આપીએ, પણ છતાં પણ વારંવાર કે ભાઈ જ્યારે કથાનું આયોજન થયું, એક ભાઈને એમ છે કે આપણે કથા સાત દિવસ શ્રવણ કરવી છે, સાત દિવસ સાંભળવી છે. રજા મૂકી દીધી, અરજી આપી કે ભાઈ અમારી શ્રીમદ્ ભાગવત કથા અમારો પ્રસંગ છે, અમારી જ્ઞાતિમાં પ્રસંગ છે અને સાત દિવસ સુધી આપણે રજા. અને આનંદમાં એના નવા કપડા, આજે કયો વાર તો કે ગુરુવાર, ગુરુવારના કપડા, શુક્રવારના કપડા, અનેક અનેક બધા વારના કપડા, બહુ ઉત્સાહ. અને જેનો ઉત્સાહ જાજો, જેટલું ભેગું કરો ને એ જ કામ ઓછું ઓછું રહે, જેની રાહ જોતા હો ને એ આખું જાય. હા, તૈયાર થઈ પોથી યાત્રા નીકળી અને પોથી યાત્રામાં એ ભાઈ નીકળ્યા અને પોથી યાત્રામાં ઢોલ, શરણાઈ વાજતે ગાજતે અબીલ ગુલાલ ઉડાડતા ઉડાડતા ભગવાનનું નામ લેતા લેતા શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલતા બોલતા પોથી યાત્રા નીકળી. અને એમાં કોક નટખટ નાનું બાળક, એને ઓના ઉપર કયા જન્મનો વેર હોય ખબર નહીં, બાજુમાં આવીને મોટો બોમ્બ ફોડી ગયો. અને જેવો એ બોમ્બ ફોડી ગયો અને ઓના કાનમાં ધાક બેહી ગઈ, અબીલ ગલાલ ઉડાડી ગયો. ના પાડીને વધારે ઉડાડ્યો. નાના છોકરાઓ જેમ ના પાડો એમ તો વધારે કરે. હા, અને ઓલાને કાંઈ સંભળાય નહીં, એટલા ઢોલ વાગે અને એટલા વાજતે ગાજતે ડીજે અને એની અંદર આ બધું વાગતા ગાજતા આવ્યો અને એમાં ફૂટો બોમ્બ અને એમાં અબીલ ગુલાલ ને કાનમાં ઓલો ઉડાડી ગયો. બાજુવાળો શું બોલે કાંઈ સંભળાય નહીં. કાંઈ વાંધો નહીં, અંદર જશો ને શ્રવણ થઈ જશે, કાન ખુલી જશે. અંદર આવ્યા, વાજતે ગાજતે ભગવાનને બિરાજમાન કર્યા, પૂજા કરી, આગળ બેઠો, કાંઈ ન સંભળાય. જ્યાં શ્રવણ થાય છે ત્યાં સ્ટીરિયાની બાજુમાં બેઠો. હા, સિસ્ટમ વાળાને કહે હા વધારો વધારો, તો અહીંયા ફૂલ થઈ ગયું છે. હા, તો મને કાંઈ સંભળાતું. બધા કે ભાઈ બહુ બધું અમને તો સંભળાય છે બધું, તો મને કાંઈ સંભળાતું નથી. એક દિવસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પૂરું, કથા પૂરી થઈ. કથા પૂરી થઈ ફરીથી પોથી યાત્રા, પોથી પધરામણી થઈ અને ઓલો પાછો નટખટ જે હતો એ જ આવ્યો. આવીને બાજુમાં પાછો એક બોમ્બ ફૂટ્યો અને જેવો બોમ્બ ફૂટ્યો અને કાન ખુલ્લા અને બોલ્યો, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
ચાલો, તાલીઓની સાથે. આમાં ઘોડી આપી દો, ઘોડી વચ્ચે.
હે નાથ નારાયણ વાસુદેવ, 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 શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ, શ્રીનાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રીનાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રીનાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ,
છેલ્લે છેલ્લે કાન ખુલ્લા. સાત દિવસ katha પૂરી થઈ પછી બસ ભગવાન રામ કૃષ્ણ કાંઈ વાંધો નહીં, છેલ્લે ખુલ્લા તો ખરી, ભગવાનનું નામ તો આવ્યું. અધિકાર હોય તો katha શ્રવણ કરવા માટે આ katha ચાલી. અઠ્યાસી હજાર ઋષિઓ સૂતજી મહારાજ katha શ્રવણ કરાવે. ત્યારે એક પ્રસંગ એવો બન્યો, ઇન્દ્રાદિક દેવતાઓ બધા દેવો અમૃતનો ઘડો લઈને આવ્યા. એ કથાનો પ્રસંગ છે. અને આ katha સૂતજી મહારાજ ઋષિઓને કહે છે કે સાંભળજો, દેવતાઓને પણ દુર્લભ એવી katha છે આ. તમે નસીબદાર કે તમને મળે. એક વખત સુખદેવજી મહારાજ katha શ્રવણ કરાવે, પરીક્ષિત શ્રવણ કરે અને એને મૃત્યુનો ભય બીક છે કે સાત દિવસ પછી સર્પ દંશ દેશે, મૃત્યુ થશે. દેવતાઓ આવ્યા અમૃતનો ઘડો લઈ અને કીધું, મહારાજ તમને સાત દિવસ પછી તક્ષક નાગ કરડશે, મૃત્યુ આવશે, પણ તમે જો આ અમૃત પાન કરો, અમૃત પી લ્યો તો તમને મૃત્યુ ના આવે. એમ તો હા, અમૃત છે, સમુદ્ર મંથનમાંથી નીકળેલો, અમૃત પાન કરો ને મૃત્યુ ના થાય. ભલે ને શ્રાપ આપ્યો હોય કે સાતમા દિવસે તક્ષક કરડે, પણ અમૃત પાન કરી લ્યો કાંઈ. સુખદેવજી વિચાર કરવા લાગ્યા કે આ દેવતાઓ છે, મનમાં કંઈક વાત લઈને જ આવ્યા હશે, હે, સ્વાર્થ વગર આવે નહીં આ ઇન્દ્રાદિ, હા, કાંઈક તો મનમાં હશે. સાવધાન કરીને કીધું છો પરીક્ષિત, બરાબર પૂરી વાત સાંભળજો, અધૂરી નહીં સાંભળતા, પૂરી વાત પેલા સાંભળજો પછી જવાબ આપો. ઘણાને અડધી વાત સાંભળામાં જવાબ આપી દો, અડધી વાત પૂરી કરે તો હા હા પણ પૂરી વાત તો સાંભળો.
કીધું હા, કઈ વાંધો નહીં, આ અમૃત પાન કરી લે. દેવતાઓ તો હા, સ્વાગત છે તમારું કથામાં. અમૃત પાન કરી લે અને મૃત્યુ ના આવે વાત સાચી, પણ તમારી કોઈ શરત? તો હા, તમે જે આ katha સાંભળો છો ને, તમને સંભળાવે છે સુખદેવજી, હા, એ katha અમને દઈ દો, તમે અમૃત લઈ લ્યો, katha અમૃત અમને દઈ દો, અમે katha સાંભળીએ, તમે અમૃતનો ઘડો રાખો, મૃત્યુ નહીં આવે. બરાબર, ઉભા રહો. પેલા તો જે katha વાંચે છે એને પૂછીએ. સુખદેવજી મહારાજની સામે જોયું, પરીક્ષિતને કીધું, પ્રભુ આ લીલા શું છે? તો કે હા, એ તો દેવતાઓ છે, આ લઈને આવ્યા છે અમૃત, હવે શું કરીએ? તો કે તો તમારે નક્કી કરવું ને શું કરવું, katha અમૃત જોઈએ છે કે અમૃત જોઈએ છે? તો કે હવે બેનો તફાવત કયો સુખદેવજી? હા, આ બેમાં ફેર શું છે? સુખમ નત્વા વદન સર્વે સ્વકાર્ય કુશલાસુરા. પોતાનું કામ કેમ કાઢી કઢાવી લેવું, કાર્ય કરવામાં નિપુણ એ દેવતાઓ છે. સુધા મિમામ ગૃહીત્વૈવ katha સુધામ પ્રયચ્છસ્વ. આનો બેનો તફાવત શું? કો સુધા કો katha લોકે કો કાચ કો મણિ મહાન. તમને પૂછ્યું એટલે તમને એનો જવાબ આપું છું. તમને કાચ અને કોહિનૂરમાં કઈ તફાવત લાગે? રિયલ ડાયમંડ મણીમાં કાચ તો કાચ કહેવાય ને, કાચને કોણ રાખે? અને કોહિનૂર તો કોહિનૂર છે, હા, મણી તો મણી છે. તો કે જે કાચ અને એ કોહિનૂર મણીમાં જે તફાવત હોય ને, એ તફાવત અમૃત અને કથામૃતમાં છે. આટલો બધો? તો હા, તે અમૃત છે એને કાચ ગણ્યું છે અને કથામૃત છે એને તો કોહિનૂર સાચો હીરો, એને તો મણી કીધો છે. વાલા, ભગવાનને પોતે ધારણ કરે અને ભગવાનને પ્રિય હોય એ હા તો સાચો મણી છે, સાચું રત્ન છે. પણ તારે ખોટો કાચ જોઈ છે કે સાચું રત્ન જોઈ છે? કાચો હીરો જોઈ છે ખોટો કે રિયલ ડાયમંડ જોઈ છે? સાચું ખોટું મૂક્યું હોય પિત્તલ અને સોનું, તો માણસ શું ઉપાડે? કાચના ટુકડા મૂકો ને રિયલ હીરા મૂકો, માણસ શું પસંદ કરે? રિયલ સાચા હીરા પસંદ કરે, કાચના ટુકડા નહીં. આહા, કેટલી સરસ હે સરળ ભાષામાં સુખદેવજી મહારાજે પરીક્ષિતને સમજાવી દીધો કે આ દેવતાઓ તો એમના કાર્ય કઢાવી લેવામાં કુશળ છે. હા, એટલે એમને katha ન મળી. કહેવાનું તાત્પર્ય એવું છે કે દેવતાઓ આવ્યા, અમૃતનો ઘડો લઈને આવ્યા, પણ એ katha સાંભળવા દેવતાઓને મળી નહીં, એ ગયા પાછા. જો આવીને કથામાં બેસીને katha સાંભળી લીધી હોત ને તો katha સાંભળી લે, પણ એ katha સાંભળવા ના આવ્યા, કથાનો સોદો કરવા આવ્યા. કથાના સોદા હોય? હા, આ કઈ થોડો વેપાર છે? આ તમે રાખો, નાની બદલીમાં મને આપો. હા, એટલે એ કથાનો સોદો કરવા આવ્યા એટલે એને katha મળી નહીં. અધિકાર નહોતો. કહેવાનો મતલબ અધિકાર વગર કોઈ વસ્તુ મળતી નથી. તમે અધિકારી છો પરીક્ષિત, એટલે તમને katha મળી. અને શૌનકાદિક ઋષિઓ, તમે બધા અધિકારી છો, અને અધિકારી હોય ને એને આ katha શ્રવણ કરવા મળે છે. હા, તો અધિકારી જે હોય એને મળે. એમાંના એક અધિકારી ભગવાનના પ્રિય ભક્ત એક છે પાર્ષદ. ભગવાનના પ્રિય જે સતત હાથમાં હે વીણા, હે માથે ચોટી અને મુખમાં સતત ભગવાનનું નામ છે. પણ એમની katha પ્રારંભ કરી એની પહેલા પાંચેક મિનિટનો બ્રેક લેશું. પાણી પાણી જેને પીવું હોય એ પાણી પીવી લઈએ અને પછી આપણે katha આગળ વધારશું. સાત વાગ્યા સુધીની katha છે, પણ દસ મિનિટનો દરરોજ આપણી katha ત્રણ વાગે પ્રારંભ થાય અને પાંચ સવા પાંચે આપણે દસ મિનિટ વિરામ લેશું. એટલે પાણી જેને પીવું હોય પાણી પીવે અને દસ મિનિટમાં કોઈને કીર્તન કરવું હોય બહેનોને તો એ કીર્તન કરે, બરાબર? તો નારદજીની katha હવે આપણે શ્રવણ કરશું, સાંભળશું, પણ અહીંયા થોડી વાર વિરામ. બોલો ભાગવત ભગવાન દ્વારિકા.
જય કી જય.
ઓમ નમઃ પાર્વતી.
હર હર મહાદેવ હર. સૌને જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે દસક મિનિટનો વિરામ છે. એ સમય દરમિયાન જે ભક્તોને પોથીજીની પૂજા કરવી હોય તે કરી શકો છો. અહીંયા પાણીની વ્યવસ્થા જે કરવામાં આવી છે, જે લોકોને પાણી પીવું એ પાણી ત્યાં દિલીપભાઈ આપણે મામા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.